નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સરકારની આત્મનિર્ભરતાની નીતિ સામે સવાલ, ચીનના માલની નિરંકુશ આયાતથી ભારતીય ઉદ્યોગ ત્રસ્ત. એઆઈબીઈએના આંકડાઓના સંદર્ભ સાથે આરોપ, અદાણીને લાભ કરાવવા બેંકોએ રૂપિયા છેતાલીસ હજાર કરોડના લેણા જતા કર્યા. ચીનથી વધતી આયાતથી ભારતીય સ્ટીલ ઉદ્યોગની મુશ્કેલીમાં વધારો. વિધાનસભાની ચૂંટણી પૂર્વે જમ્મુ કાશ્મીરમાં વિપક્ષના નેતાની પ્રથમ રેલી. મોદી માનસિક રીતે પતી ગયા, તેમની સરકારનું પતન પણ હાથવેતમાં, રાહુલ ગાંધીએ કહ્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રીનો ઉધડો લીધો, આ સામંતી યુગ નથી કે જેવું રાજા બોલે તેવું જ થશે, સુપ્રીમ કહ્યું. જમ્મુ કાશ્મીરમાં ભાજપની સરકાર બનશે, એનસી પીડીપી માટે આતંકી પ્રચાર કરી રહ્યા છે. ઈપીએફઓના પેન્શન ધારકો માટે સેન્ટ્રલાઇઝ્ડ સિસ્ટમને મંજૂરી, દેશની કોઈપણ બેંકની કોઈપણ બ્રાન્ચમાં પેન્શન મેળવી શકાશે. નેપાળ ભારત વચ્ચે સરહદને લઈને વિવાદ, નેપાળે ભારતના વિસ્તારોને પોતાના ગણાવી નવી નોટો છાપવાનું શરૂ કર્યું. ઇમરજન્સીને સર્ટી માટે સેન્સરને તત્કાળ આદેશ આપવા હાઈકોર્ટનો ઇનકાર. ફૂટપાથ બનાવવામાં પેવર બ્લોકનો વિવાદ, કોન્ટ્રાક્ટરોને ફાયદો કરી આપવાનો કારસો. ચોમાસામાં કોતરોમાં પાણી આવી જતું હોવાથી હાફેશ્વર ગામના નવ બાળકોને સ્કૂલમાં ભણવા જવા બોટમાં બેસવું પડે છે. રાજકીય દબાણમાં વેપારીની ધરપકડ તો કરી નાખી, પરંતુ નોટિસ વગર ધરપકડ કેમ કરી તેવો સવાલ કોર્ટે પૂછતા ક્રાઇમ બ્રાન્ચને પરસેવો પડી ગયો. શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનારા આઠ શિક્ષકોએ પુરસ્કારની રકમ પૂર પીડિત બાળકો માટે આપી દીધી. યુનિવર્સિટીના આર્કિયોલોજી વિભાગમાં સચવાયેલા ભગવાન બુદ્ધની ચોથી સદીની મૂર્તિ સહિતના ઐતિહાસિક વારસાને પૂરના પાણીથી નુકસાન. શહેરના પૂરગ્રસ્ત છ વોર્ડમાં સફાઈની નેવું ટકા કામગીરી પૂરી કરી. કૂટણખાનાના કેસમાં સામેલ મહિલાની પાસા હેઠળ અટકાયત. Vadodara પાસે કરજણ રેલવે ટ્રેક પર ઈજાગ્રસ્ત મગરના રેસ્ક્યુ માટે ગુડ્ઝ ટ્રેન રોકી. માંજલપુરના ધારાસભ્ય નિવેદનથી ભાજપના કોર્પોરેટરો અને પક્ષના સંગઠનમાં ભાંજગડ. પૂર બાદ માત્ર સાત દિવસમાં શહેરમાં બેતાળીસ મગરનું રેસ્ક્યુ કરાયું. મહિલા કોર્પોરેટર વિરુદ્ધ મેસેજ, અમારી સોસાયટીમાં તમે કોઈ કામ કર્યું નથી, ખોટા ફોટા ન મૂકશો. છૂટાછેડા લઈ બીજા લગ્ન કરનાર મહિલા ફસાઈ, મને હવે તારામાં રસ નથી, તારી દીકરીમાં રસ છે, મને તેની સાથે રહેવા દે. વિદેશી દારૂનો ધંધો કરતા આરોપીની તપાસમાં અટકાયત.
કોર્પોરેશનના પ્રથમ હેલ્થ ચેકઅપ રાઉન્ડમાં ચામડીના દર્દીના ચોવીસ હજાર ચારસો ત્રણ કેસ મળ્યા. ઇટાલિયાને પ્રમોશનની ઘટના બાદ સરકાર સફાળી જાગી. હવે સરકારી કર્મચારીઓનું કર્મયોગી એપ્લિકેશન પર રજીસ્ટ્રેશન ફરજિયાત. બ્રાન્ડેડ કંપનીની વિદેશી દારૂની બસો અઠ્યાસી બોટલો સાથે પિકઅપ વાન પકડાઈ. પત્ની પર કેરોસીન છાંટી જીવતી ભૂંજી દેવાના બનાવમાં પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલો પતિ વતનમાંથી પકડાયો. ચોમાસામાં રાજ્યમાં ઓગણપચાસ મોત, બાવીસને સહાય ચૂકવાઈ. ભારે વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા કેન્દ્રની ટીમ આવશે. વ્યાજખોરોના કેસમાં સેશન્સ કોર્ટનું આકરું વલણ. બે કરોડની ખંડણી માંગવાના કેસમાં બે વ્યાજખોરોના આગોતરા જામીન ફગાવાયા. જીવન વીમા પોલિસીનું ખોટું વેચાણ ચિંતાજનક સ્તર પર પહોંચી ગયું. શનિવારે સાંજે પાંચ વાગ્યે સાડત્રીસ મિનિટ સુધી જ ચોથ તિથિ, જ્યોતિષીએ કહ્યું. ગણેશ ચતુર્થીએ સાંજે પાંચ વાગ્યે સાડત્રીસ મિનિટ સુધી જ સ્થાપના મુહૂર્ત. પાદરા તાલુકાના ડબકા ગામે મોડી રાતે ગણેશ પંડાલ બાંધતા સોળને વીજ કરંટ લાગતા એકનું મોત. ભુવાનગરી Vadodara માં વધુ પાંચ સ્થળે ભૂવા પડ્યા. પૂરના પાણી ભરાયા હતા ત્યાં સામ્રાજ્ય બંગલોઝ પાસે ચાલીસ ફૂટનો ભૂવો પડ્યો. શિનોરમાં વિધવાની લાશ લગ્ન હાલતમાં ઝાડ પર લટકતી મળતા ચકચાર મચી જવા પામ્યો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વરસાદના કારણે શહેરોમાં પાણી ભરાવાની સમસ્યા ઉકેલવા સરકાર નવા નિયમ કાયદા લાવશે. હવે પાણીનો રસ્તો કાઢશે સરકાર, દબાણો દૂર થશે, ટીપી સ્કીમના નિયમો બદલાશે. નોર્થ કોરિયાએ પૂર માટે જવાબદાર ત્રીસ અધિકારીને ફાંસીની સજા આપી. ચોવીસ કલાકમાં છ ભૂવા પડ્યા. મુજમહુડામાં ત્રણ કાર સમાય તેટલો ત્રીસ ફૂટનો રોડ બેસી ગયો. વિશ્વામિત્રીના પૂરમાં શહેર ન ડૂબે તેના ઉકેલ માટે પ્રતિભાવ. આજથી સાઠ સિટી બસ કાર્યરત થશે. છાત્રોને દોઢ લાખ જેટલું રિફંડ અપાશે. શહેરમાં રોગચાળો વકર્યો. વીસ હજાર ઘરોમાં ફોગિંગ કરાયું. મેલેરિયાના શંકાસ્પદ એક હજાર પચાસ કેસ, ડેન્ગ્યુના વધુ ચાર દર્દીઓ નોંધાયા. અકોટા પાસે બુલેટ ટ્રેન માટે નદીમાં કરેલા બાંધકામે વિશ્વામિત્રીનું પાણી અવરોધ્યું. દિલ્હી ખાતે નોન ઇન્ટરલોકિંગ કામગીરી કરાશે. એકતાનગર, નિઝામુદ્દીન સહિતની બાર ટ્રેનો રદ કરાઈ. પૂરમાં નાગરિકો પીવાના પાણી, ભોજન માટે ટળવળતા હતા ત્યારે તંત્રે ફૂડ પેકેટ, પાણીની બોટલો સંતાડી રાખી.
જૂના થઈ ગયેલા કાયદાઓની પણ સમીક્ષા થશે. સમાન નાગરિક સંહિતાના ફોર્મેટ અંગે કાયદા પંચ ફરીથી વિચાર કરશે. નશો કરતા વિદ્યાર્થીઓથી રક્ષણ માટે નર્મદ યુનિવર્સિટીએ પોલિસીની મદદ માંગી. ઉત્તરાખંડ સરકારના નિર્ણય મુદ્દે સર્વોચ્ચ અદાલત નારાજ. આપણે સામંત યુગમાં નથી કે રાજા કહેશે એ બધું જ થશે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ભગવાન મહાવીરના જન્મ બાદ ભક્તોએ થાળી વગાડી ગીતો ગાયા. છસો વિદ્યાર્થીઓને ગણપતિની માટીની પ્રતિમા બનાવતા શીખવાડ્યું. વિદ્યાર્થીઓએ બનાવેલી શ્રીજીની મૂર્તિ ઘરમાં સ્થાપીને કુંડામાં વિસર્જન કરાશે. વાયરલ વિડીયોનો સમાચાર બતાવતા પત્રકારને જવાબદાર ઠેરાવ્યા. પત્રકાર સાથે આરોપી જેવું વર્તન કરતા ક્રાઇમ બ્રાન્ચ સામે આવેદન. ઘરમાં ગેસ લીક, મહિલાએ લાઇટ ચાલુ કરતા જ બ્લાસ્ટ, પુત્રનું મોત. પગાર ઓછો અપાતો હોવાના ધારાસભ્યએ મુદ્દો ઉઠાવતા મ્યુનિસિપલ કમિશનરે તપાસ સોંપી હતી. મ્યુનિસિપલના સ્વિમિંગ પુલમાં કોચના પગારમાંથી એજન્સીની એક કરોડની કટકીનું કૌભાંડ પકડાયું. જીટીયુ ત્રિપલ સી પરીક્ષા ગુણ સુધારણા કૌભાંડ, ઓગણચાલીસને ગુણ વધારીને પાસ કરાયા. પાદરાના ડબકામાં ગણેશ પંડાલ બાંધતા સોળને કરંટ લાગ્યો. પકડેલી એંગલને છોડી ન શકતા યુવકનું મોત. આખી રાત વન વિભાગ અને એનજીઓએ માથે લીધી. શહેરમાંથી વધુ પાંચ સહિત કુલ અડતાળીસ મગરનું રેસ્ક્યુ કરાયું. સોળમીએ મોદી ગિફ્ટ સિટીથી મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોબાઈલ ફોન અને મગજના કેન્સર વચ્ચે કોઈ સંબંધ નથી, ડબ્લ્યુએચઓએ જણાવ્યું. ટેક્સાસમાં ભયાનક માર્ગ અકસ્માતમાં ચાર ભારતીયો જીવતા સળગી મર્યા, અન્ય ઘણા લોકો ઘાયલ. ભારત વિકાસની નીતિને ટેકો આપે છે, વિસ્તારવાદને નહીં, પીએમ મોદીએ કહ્યું. રાજીવની તુલનાએ રાહુલ વધુ બૌદ્ધિક અને સારા વ્યૂહકાર છે, સામ પિત્રોડાએ કહ્યું. ઇન્ડિયા ગઠબંધન જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરાવશે, રાહુલ ગાંધીએ કહ્યું. આમોદના દોરા ગામે ફરી અંધશ્રદ્ધાના કારણે એક બાળકે જીવ ગુમાવવાનો વારો આવવાની ઘટના સામે આવી. સાપ કરડતા પરિવાર ભુવા પાસે લઈ ગયો. અંધશ્રદ્ધામાં બાળકે જીવ ગુમા જીવ ગુમાવ્યો. ગામમાં પૂરના પાણીથી પ્રભાવિત થતા જ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી. જૂના રાજગઢ ભાગા ગામે અસરગ્રસ્તોની કોંગ્રેસની ટીમે લીધેલી મુલાકાત. બેને અમદાવાદ તથા અનેક એકને પાલનપુર જેલમાં મોકલી અપાયા. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ત્રણની પાસા હેઠળ અટકાયત કરાઈ.
ગોરવા વિસ્તારમાં ખૂણે ખૂણે સફાઈ અભિયાન હાથ ધરાયું. મગરનું આરોગ્ય પરીક્ષણ કરી તેને સુરક્ષિત જગ્યાએ છોડી મુકાશે. ઢાઢરના પાણી ઓસરતા મગરોનો ખતરો. ત્રણ મગર, પાંચ ફૂટનો અજગરને પકડાયો. બાર પ્રવાસીઓના મોત પછી બીજી બોટ ઇંગ્લિશ ચેનલને પાર કરવાનો પ્રયાસ કરતી જોવા મળી. વિનેશ બજરંગ રાહુલને મળ્યા. કોંગ્રેસની ટિકિટ પર હરિયાણાની ચૂંટણી લડે તેવી સંભાવના. શ્રેષ્ઠ શિક્ષકો તેમની પુરસ્કારની ધનરાશિ બાળકોના પાઠ્યપુસ્તકો માટે વાપરશે. વાલિયા રંગ નવચેતન વિદ્યાલયના શિક્ષક હિરેનકુમાર દિહેણિયાને જિલ્લા કક્ષા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક. પૂર બાદ ત્રીજો મહાકાય મગર ઈએમઈ ટેમ્પલના ગ્રાઉન્ડમાંથી રેસ્ક્યુ કરાયો. અકોટા મુજમહુડા મુખ્ય માર્ગ પર લાગી ભુવાઓની લાંબી કતાર. શહેરમાં એક જ દિવસમાં દસ ભુવા પડ્યા. Vadodara સાંસદને લોકોની રજૂઆત, તાત્કાલિક હાઈવે રોડ રિપેર કરાવો. હાઈવે નંબર અડતાળીસની બિસ્માર હાલતથી ચાલકોને અકસ્માત થવાની દહેશત. લાયન્સ લાયસન્સ ન હોવા છતાં બે સિક્યુરિટી ગાર્ડને નોકરી પર રાખ્યા. લાયસન્સ વિના સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલકની અટકાયત કરાઈ. યુથ કોંગ્રેસ Vadodara ના કાર્યકારી પ્રમુખ દ્વારા પર્દાફાશ. પૂરગ્રસ્તો માટેના નાસ્તા અને પાણીની બોટલો સર્કિટ હાઉસમાંથી મળ્યા. રાજકીય દબાણ હેઠળ પોલીસે વેપારીની ધરપકડ કરી, પરંતુ ન્યાયતંત્રે વેપારીને મુક્ત કર્યા. રાજકારણીના ઇશારે ધરપકડ કરાયેલા વેપારી જામીન પર મુક્ત. વોર્ડ નંબર અગિયારના સંગીતા ચોકસી સહિતના કાઉન્સિલરો સામે સ્થાનિકોનો રોષ. વિશ્વામિત્રી નદીની જળસપાટી રાત્રે આઠ કલાકે અઢાર ફૂટ. શહેરમાં ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાજપે કાશ્મીરને રાજ્યનો દરજ્જો અપાવવો જ પડશે, રાહુલ ગાંધીએ કહ્યું. રશિયાના હુમલાથી યુક્રેનમાં અરાજકતા, એકાવન લોકોના મોત. આ વર્ષે આઈઆઈટીના આઠ હજાર વિદ્યાર્થીને નોકરી ના મળી. કેમ્પસ પ્લેસમેન્ટમાં બેરોજગારીનો દર સૌથી ઊંચો. માધવી પુરી બુચ દ્વારા ઓફિસમાં ઝેરી કાર્ય સંસ્કૃતિ સ્થપાઈ હોવા અંગે સેબીના સ્ટાફની મંત્રાલયને ગંભીર ફરિયાદ. અમેરિકાના રાજદૂત એરિક ગારસેટીએ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી. દેશમાં પૂરની સ્થિતિ અટકાવવા માટે નિષ્ફળ રહેનાર ત્રીસ સરકારી અધિકારીઓને ફાંસી. ઉત્તર કોરિયામાં નાની ભૂલની સજા પણ મોત. પાદરા તાલુકાના ડબકા ગામે ગણેશોત્સવની તૈયારી દરમિયાન ગંભીર દુર્ઘટના સર્જાતા ખળભળાટ મચી જવા પામી. ગણેશ પંડાલ બાંધતા સોળને કરંટ લાગ્યો, એકનું મોત નીપજ્યું. આર્ટ્સ ફેકલ્ટીના પુરાતત્વ વિભાગના ભોયરામાં પૂરના પાણી ભરાયા. પૂરના પાણીમાં પુરાતત્વ ડૂબ્યું. માટી અને કોતરણી વાળી ઈંટોને નુકસાન.
વિરલ સામે પંદર વર્ષમાં પંદર ગુનાઓ નોંધાયા. દારૂ, ખંડણી અને ચોરીના ગુનામાં સામેલ ત્રણ આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરાઈ. Vadodara જિલ્લામાં બંધ કરાયેલા અડતાળીસ રસ્તા ફરી શરૂ કરાયા. ઓવરટેપિંગના કારણે જિલ્લામાં કોઝવે અને છ માર્ગો બંધ કરાયા. રેપ વિથ મર્ડરની આશંકાને આધારે પોલીસ તપાસ શરૂ. શિનોરના કૃષ્ણેશ્વર મંદિર પાછળ ઝાડ સાથે બાંધેલી હાલતમાં મહિલાનો મૃતદેહ મળ્યો. વન વિભાગ તથા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી પિસ્તાળીસથી વધુ નાના મોટા મગરો રેસ્ક્યુ કરાયા. સર્કિટ હાઉસ ખાતે ત્રણ હજાર ફૂડ પેકેટ અને પાણીની બોટલોના વિતરણમાં ઉદાસીનતા. પૂરગ્રસ્તો માટેના ફૂડ પેકેટ પડી રહ્યા. સ્ટેમ્પ ડ્યુટી વિભાગ દ્વારા અટકાવાયેલા દસ્તાવેજોની નોંધણી કરવાનો આદેશ. રાત્રે આઠ વાગે આજવાની સપાટી બસો બાર પોઈન્ટ દસ ફૂટ. દિવસ દરમિયાન વિરામ બાદ Vadodara માં સમી સાંજે વરસાદ. ડેમલી ગામના યુવકનો મૃતદેહ ત્રીજા દિવસે લસુંદરા ગામ પાસેની નર્મદા કેનાલમાંથી મળ્યો. એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ લોકોને રૂપિયા આઠ પોઈન્ટ ચાર કરોડની સહાય ચૂકવાઈ. અંબાજી ખાતે મેળામાં રીંછનો ભય, લોકોની એકથી વધુ પાંજરા મૂકવા માંગ. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની આંતર કોલેજ સ્વિમિંગ સ્પર્ધા યોજાઈ. પતિના ત્રાસને લઈ પરિણીતા અવારનવાર પોતાના પિયરમાં જતી રહેતી હતી. મંગલિયાણ ગામની પરિણીતાએ પતિના ત્રાસથી કંટાળી ઝેરી દવા ગટગટાવતા મોત. Vadodara માં લગભગ રોજ પડતા ભૂવા, માળખાકીય સુવિધાની જવાબદારી સ્થાનિક પ્રતિનિધિઓની છે, એટલે જ આજે આ ભૂવો લોકનેતાઓના નામે. અકોટાથી મુજમહુડા માત્ર અડધો કિલોમીટરમાં પાંચ ભૂવા. વિશ્વામિત્રી અભિશાપ બની રહી છે એમ આશીર્વાદ રૂપ બનાવીશું, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું. વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર અમલ કર્યો હોત તો કદાચ પૂરમાં આટલું નુકસાન ન થતું. પૂર આવ્યું તેના એકવીસ દિવસ પહેલા કેન્દ્રીય મંત્રાલયે વહો વિશ્વામિત્રીના સર્વગ્રાહી વિકાસ મોડલ તરીકે સંમતિ આપી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રોકાણકારોને સાઠ દિવસમાં જ તેમના રોકાણ પર ત્રીસ ટકા રિટર્નનો વાયદો આપી છેતરપિંડી કરવામાં આવી. આસામમાં બાવીસ હજાર કરોડનું ઓનલાઈન કૌભાંડ. નેશનલ મેડિકલ કમિશનના અભ્યાસક્રમમાં સજાતીય સંબંધો જાતીય ગુના તરીકે પુનઃ સામેલ. ઈપીએફઓના પેન્શનર ગમે તે બેંકમાંથી પેન્શન લઈ શકશે. આઈપીએલના વળતા પાણી. બે હજાર ચોવીસમાં એન્ટરપ્રાઇઝ વેલ્યુ અગિયાર પોઈન્ટ સાત ટકા ગગડીને નવ પોઈન્ટ નવ અબજ ડોલર. મંગળવારે ત્યાસી પોઈન્ટ સત્તાણું પર પહોંચી ગયો. રૂપિયાને ડોલર સામે ચોર્યાસી પાર થતો રોકવા આરબીઆઈની મથામણ.
રણનીતિ ઘડવામાં વધારે સારા છે. રાહુલ રાજીવ ગાંધી કરતાં વધારે બુદ્ધિશાળી છે, સામ પિત્રોડાએ જણાવ્યું. કલેક્ટર અને કોર્પોરેશનની આ છે કામગીરી. પૂરગ્રસ્તો મદદથી વંચિત રહ્યા. સર્કિટ હાઉસમાં ત્રણ હજાર ફૂડ પેકેટ્સ, પાંચ હજાર પાણીની બોટલો પડી રહી. કારેલીબાગ, મુજમહુડા અને નિઝામપુરામાં મસમોટા ભૂવા પડ્યા. શહેરમાં રેકોર્ડ બ્રેક એક ડઝન ભૂવા. સંસ્કારી નગરી બની ભૂવા નગરી. તાંદલજામાં ડ્રાઈવરો સાથે હોટલ સંચાલકોનું સેટિંગ. ડ્રાઈવરોને મફતમાં જમવાનું આપી કચરો લેવડાવતા હોટલ સંચાલકો. Vadodara જિલ્લામાં ભારે વરસાદને કારણે બાસઠ રસ્તા ધોવાયા. હજુ છ રોડ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ. પાણી ઓસર્યા બાદ તે ચાલુ કરાશે. નાણાં મંત્રાલયને લખેલા પત્રમાં કર્મચારીઓએ સેબીમાં ટોક્સિક વર્ક વર્ક કલ્ચર પ્રવર્તી રહ્યું હોવાનો બળાપો કાઢ્યો. હવે સેબીના કર્મચારીઓ પણ માધવીની વિરુદ્ધમાં. દ્વિચક્રી વાહન ખરીદનારને હેલ્મેટ ડિસ્કાઉન્ટથી આપવામાં આવે, ગડકરીએ કહ્યું. પંચાવન વર્ષની મહિલા પાંચ દિવસથી ગુમ હતી. શિનોરમાં વિધવા મહિલા સાથે દુષ્કર્મ આચર્યા બાદ નિર્દય હત્યા. માનસિક બીમારી દૂર કરવાના નામે દુષ્કર્મ આચરતો હતો. દુષ્કર્મ ગુજારનાર બાવાગોર દરગાહના મુજાવરને આખરે જેલ ભેગો કરાયો. શ્રીજીના પંડાલના નિર્માણ સમયે બનેલી ઘટના. પાદરાના ડબકા ગામે વીજ કરંટ લાગતા યુવાનનું મોત, પંદરને ઈજાઓ પહોંચી. સંકલનના નામે થતી સેટિંગ પ્રથા સરકાર બંધ કરે તો વિકાસ થશે. ભાજપ કાર્યાલયમાંથી જ વિકાસ થતો હોય તો Vadodara ડૂબે નહીં તો શું થાય? મોબાઈલ ફોનમાં ચૌદ વર્ષની પુત્રી સાથે દુષ્કૃત્ય ગુજારનાર પાલક પિતાની ધરપકડ. બસ રિપેરિંગમાં હોવાથી ફ્રીક્વન્સી ઓછી રહેશે. શહેરના બાસઠ રૂટ પર આજથી સાઠ સિટી બસ દોડાવવામાં આવશે. જળચર સૃષ્ટિ સામે દુર્લક્ષ સેવનાર વન વિભાગના અધિકારીઓ રાજીનામા આપે. પૂરગ્રસ્ત ઘણા વીજ ગ્રાહકો વીજ બિલ ચૂકવી ન શક્યા. પૂરમાં બધું જ તણાઈ ગયું છે, ત્યારે ડીલે પેમેન્ટ ચાર્જીસ નવા બિલમાં ન આપો. વોર્ડ નંબર બાર અને પાંચના બે મહિલા કોર્પોરેટરના ઓડિયો વિડીયો વાયરલ. કોર્પોરેટરોએ પૂર પીડિતોને કહ્યું, તમે જોયા વગર જ અહીં મકાનો લઈ લીધા. એમએસયુના આર્કિયોલોજી વિભાગમાં પૂરના પાણીએ તારાજી સર્જી. સૈકા જૂની બુદ્ધની પ્રતિમા અને અન્ય ઐતિહાસિક વારસો પાણીમાં ગરકાવ.
ભાજપ વિરુદ્ધ બેનરો લાગતા કચરો ઉઠાવવાની ના. એકસો સાહીઠ demo high alert alert warning mode પર. રાજ્યમાં વરસાદ વચ્ચે બસો સાતમાંથી એકસો પંદર ડેમ ઓવરફ્લો, ડેમોમાં એક્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા પાણી. કોર્પોરેશનની આજે સામાન્ય સભા મળશે કે પછી મુલતવી રખાશે? પૂરની સર્જાયેલી પરિસ્થિતિને પગલે તંત્ર અને શાસક પક્ષમાં ફફડાટ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારે હોસ્પિટલોમાં ડોક્ટરો અને નર્સોની સુરક્ષાને લઈને એક મોટું પગલું ભર્યું છે. અમે ડોક્ટરોની સુરક્ષા માટે કાયદાને અપગ્રેડ કરી રહ્યા છે. કેન્દ્ર સરકાર એક્શનમાં. બુલડોઝર ચલાવવા માટે દિલ અને દિમાગ જોઈએ. બુલડોઝરને લઈને અખિલેશ યાદવના નિવેદન પર સીએમ યોગીનો પલટવાર. આ કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેણે લગભગ નેવું દિવસ જેલમાં વિતાવ્યા હતા. બળાત્કારની એફઆઈઆર રદ કરવા માટે મામલો બોમ્બે હાઈકોર્ટ પહોંચ્યો. યુક્રેનમાં મંત્રીઓએ અચાનક રાજીનામું આપવાનું શરૂ કર્યું. આસારામની પેરોલ પાંચ દિવસ લંબાવવામાં આવી. સારવાર માટે કોર્ટમાંથી રાહત મળી. કલેક્ટર વિરુદ્ધ પણ પગલાં લેવા મુખ્યમંત્રીને ટીમ રિવોલ્યુશનના સ્વેજલ વ્યાસે માંગ કરી. મેઘતાંડવ બાદ અટક્યા વિના સફાઈ વીરોએ Vadodara ને સ્વચ્છ બનાવવા માટે ખડે પગે. ભારતીય કિસાન સંઘની સર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવા માંગ. શહેરમાં સાત દિવસમાં બેતાળીસ મગરનું રેસ્ક્યુ કરાયું. જાહેરાત બાદ આખરે લાંબા ગાળાના સમયાંતર બાદ પીસીબી કર્મચારીઓની પોલીસ મથકમાં બદલી. Vadodara ની વાંકડ માધ્યમિક શાળાના વિરલ વ્યક્તિત્વ એવા ડોક્ટર નિતેશ કુમાર રજનીકાંત ઠાકરને રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરાશે. સરકાર દ્વારા આવેલા સૂકા ચેવડા અને પાણીની બોટલોને સર્કિટ હાઉસમાં સંતાડાયો. આજે ગાંધીનગર ખાતે Gujarat રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહમાં તેમને એવોર્ડ અપાશે. ડભોઈ પોલીસ સ્ટેશન ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. સંજેલી તાલુકામાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન વળતર આપવા ઉઠી માંગ. Vadodara જિલ્લામાં માર્ગ મકાન રાજ્ય પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે અડતાળીસ રસ્તાઓનું સમારકામ. વીરપુર તાલુકામાં પડેલા અતિભારે વરસાદના પગલે પાકને નુકસાન થતા સહાયની માંગ. ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરાઈ.
મહારાષ્ટ્રમાં આ વર્ષના અંતમાં ચૂંટણી યોજાશે તેવા સંકેતો મળી રહ્યા છે, મુખ્યમંત્રી. રંગીલું પાટણ શહેર નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે ગંદકીથી ખદબદી ઉઠ્યું. ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે પાવર ગ્રીડ કંપનીના કર્મીઓને ખેતરોમાં પ્રવેશબંધીના બેનર. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.